મિત્રો, આપણા સનાતન ધર્મમાં લગભગ બધા જ દેવી દેવતાઓનો સંબંધ આપણા ભારત દેશના જ અલગ અલગ પ્રાંતો સાથે જોડાયેલો છે. પછી તે ભગવાન રામ હોય કે જેઓ અયોધ્યા નગરીમાં અવતરિત થયા હતા, કે પછી લીલાધારી ભગવાન શ્રી કૃષ્ણ, જેમને અવતાર લેવા માટે પવિત્ર મથુરા નગરીનું ચયન કર્યું હતું. હવે મિત્રો, મારી જેમ તમારા મનમાં પણ એક પ્રશ્ન તો ઉત્પન્ન થયો જ હશે કે આપણા ધર્મના બધા જ દેવી દેવતાઓનો જન્મ ભારત દેશમાં જ કેમ થયો? તો મિત્રો, સ્વાગત છે તમારા બધાયનું GUJJU EXPLORER ચેનલમાં અને આજે આપણે જાણીશું આ જ પ્રશ્નના ઉત્તર વિશે. મિત્રો, એ સમજવા માટે કે હિન્દુ દેવી દેવતાઓનો જન્મ ભારત વર્ષની પવિત્ર ભૂમિ પર જ કેમ થયો, તેના માટે સૌથી પહેલા આપણે ભારતના પ્રાચીન ઇતિહાસ વિશે જાણી લેવું જોઈએ, જેનો ઉલ્લેખ આપણા પૌરાણિક ગ્રંથોમાં પણ જોવા મળે છે. તો મિત્રો, આજે આપણે જે ભારતના નકશાનું સ્વરૂપ જોઈ રહ્યા છીએ તેના કરતાં પ્રાચીન કાળમાં હજારો વર્ષો પહેલા એક મોટા દ્વીપના સ્વરૂપમાં હતું અને આ દ્વીપને જંબુ દ્વીપના નામથી ઓળખવામાં આવતો હતો. માર્કંડેય પુરાણમાં વર્ણન છે કે જંબુ દ્વીપનો ફેલાવ ઉત્તર અને દક્ષિણ સિવાય મધ્યના ક્ષેત્રમાં સૌથી વધારે હતો અને તે ફેલાવ ક્ષેત્રને મેરુવર્ષ અથવા તો ઇલાવર્તના નામથી ઓળખવામાં આવતો હતો. ઇલાવર્ત પહેલા ચક્રવર્તી સમ્રાટ પુરુરવાની માતાનું નામ હતું. ઇલાવર્તના કેન્દ્રમાં પહાડોના રાજા મેરુ પર્વતનું સ્થાન હતું. મેરુ પર્વતના શિખર ઉપર ભગવાન બ્રહ્માનું વિશાળ નગર આવેલું હતું, જેને બ્રહ્મપુરીના નામથી ઓળખવામાં આવતું હતું. બ્રહ્મપુરીની આસપાસ બીજા 8 નગર વિશે જણાવવામાં આવ્યું છે, જેમાંથી એક દેવરાજ ઇન્દ્રનું અને તેની સાથે બીજા દેવી દેવતાઓના નગર વિશે પણ જણાવવામાં આવ્યું છે. અને મિત્રો, આ જ સંદર્ભમાં આપણને બીજી એક નિશાની ત્રેતાયુગ સાથે પણ જોડાયેલી જોવા મળે છે કે જેમાં ભગવાન રામના સમયકાળના હજારો વર્ષો પહેલા પ્રથમ મનુ સ્વયંભૂના પૌત્ર પ્રિયવ્રતના પુત્રએ આ ભારત વર્ષને વસાવ્યું હતું, પરંતુ તે સમયે ભારતનું નામ કંઈક બીજું જ હતું. જે મિત્રો એવું વિચારી રહ્યા છે કે પ્રભુ શ્રી રામના ભાઈ ભરતના નામ પરથી આપણા દેશ ભારતનું નામ પડ્યું છે, તો તેમને હું જણાવી દઉં કે તેના વિશે પણ આપણા ગ્રંથોમાં અલગ અલગ કથાઓ વર્ણિત છે. વાયુ પુરાણના અનુસાર મહારાજ પ્રિયવ્રતનો પોતાનો કોઈ પુત્ર ના હતો, તેથી તેમને પોતાની પુત્રીના પુત્ર અગ્નિદ્રને પોતાનો વારસદાર બનાવ્યો હતો. અગ્નિદ્રના પુત્રનું નામ નાભી હતું. નાભીની પત્ની મેરુદેવીથી જે પુત્ર પ્રાપ્ત થયો હતો તેનું નામ રિષભ રાખવામાં આવ્યું હતું અને તે જ રાજા રિષભના પુત્રનું નામ ભરત રાખવામાં આવ્યું હતું અને તેમના નામ પરથી જ આપણા દેશનું નામ ભારત વર્ષ રાખવામાં આવ્યું હતું. સાથે જ બીજી એક કથા પણ જોડાયેલી છે કે પુરુવંશના રાજા દુષ્યંત અને શકુંતલાના પુત્ર ભરતના નામ પરથી આપણા દેશનું નામ ભારત પડ્યું હતું, જેના વિશે તમે બધાએ ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યું જ હશે. જોવા જઈએ તો પ્રાચીન કાળનું ભારત, જેને આપણે બધા અખંડ ભારતના નામથી પણ ઓળખીએ છીએ, તેનું ભૌગોલિક ક્ષેત્રફળ ઘણું વિશાળ ગણવામાં આવતું હતું અને તેમાં વર્તમાન સમયના ઘણા દેશ જેમ કે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, ભૂતાન, નેપાળ, ઈરાન, ઈરાક અને ચીનના અમુક ભાગનો પણ સમાવેશ થતો હતો. અને આ જ અખંડ ભારતને તે સમયે આર્યવ્રતના નામથી ઓળખવામાં આવતું હતું. અને મિત્રો, એવું તો છે નહીં કે હિન્દુ મંદિર ખાલી ભારતમાં જ જોવા મળતા હોય. દુનિયાના ઘણા એવા દેશો છે જ્યાં પ્રાચીન ભારતીય મંદિરોના હાલમાં પણ પ્રમાણ મળી આવે છે અને જ્યાં આજે પણ સનાતન રીતિ રિવાજથી પૂજાપાઠ કરવામાં આવે છે. થાઈલેન્ડના રાજ પરિવાર ઉપર સદીઓથી સનાતન ધર્મનો પ્રભાવ રહ્યો છે. ત્યાંના લોકો આજે પણ એવું માને છે કે થાઈલેન્ડના રાજા ભગવાન વિષ્ણુના જ અવતાર છે. તેઓ સનાતન ધર્મનું સન્માન કરે છે અને તેમનું રાષ્ટ્રીય પ્રતીક પણ ગરુડ રાખવામાં આવ્યું છે. ઇન્ડોનેશિયામાં આવેલું પ્રાચીન પ્રમ્બાનન મંદિર ઇન્ડોનેશિયાનું સૌથી મોટું હિન્દુ મંદિર છે અને આ મંદિરમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશને સમર્પિત છે. આ મંદિરને યુનેસ્કોએ વિશ્વ ધરોહરની સૂચિમાં પણ સામેલ કરેલું છે. મંદિરમાં ત્રિદેવોની મૂર્તિઓની સાથે સાથે તેમના વાહનોના પણ મંદિરો જોવા મળે છે અને એવું માનવામાં આવે છે કે આ મંદિરનું નિર્માણ 9મી સદીની આસપાસ કરવામાં આવ્યું હતું. તેના સિવાય બાલીમાં સ્થિત તમન સરસ્વતી મંદિર અને સિંગસરી શિવ મંદિર પણ મોજૂદ છે, જે એ વાતનું પ્રમાણ આપે છે કે અખંડ ભારત ઘણા દૂર સુધી ફેલાયેલું હતું. મિત્રો, મેક્સિકોમાં પણ એક જગ્યાએ ખોદકામ દરમિયાન ભગવાન ગણેશ અને માતા લક્ષ્મીની પ્રાચીન પ્રતિમા મળી આવી હતી. ઘણા લોકો માને છે કે મેક્સિકો શબ્દ સંસ્કૃતના મક્ષિકા શબ્દ સાથે સંકળાયેલો છે. તેના સિવાય પણ મેક્સિકોમાં ઘણા બધા એવા પુરાવા મળે છે કે જે સાબિતી આપે છે કે હિન્દુ ધર્મની પહોંચ અહીંયા સુધી હતી. સ્પેનમાં હજારો વર્ષો જૂનું એક મંદિર આવેલું છે, જેમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ સ્થિત છે. અને મિત્રો, થોડા વર્ષો પહેલા જ રૂસના એક પ્રાંતમાંથી ભગવાન વિષ્ણુની મૂર્તિઓ મળી આવી હતી અને શોધખોળ દરમિયાન જાણવા મળ્યું હતું કે તે મૂર્તિઓ 7મીથી 10મી સદીની વચ્ચેની હતી. તે ગામ 1700 વર્ષો પહેલા એક પ્રાચીન અને વિશાળ શહેર માનવામાં આવતું હતું. સાલ 2007માં અહીંયાથી તે મૂર્તિઓ મળી આવી હતી. મૂર્તિઓની સાથે સાથે તેમને આ જગ્યાઓથી પ્રાચીન સિક્કાઓ, પદક, સોનાની વીંટીઓ અને શસ્ત્રો પણ મળી આવ્યા હતા. આ સિવાય કંબોડિયામાં પણ મોટી સંખ્યામાં હિન્દુ મંદિરો અને બુદ્ધ મંદિરો જોવા મળે છે, જે આ વાતનું જીવતું જાગતું ઉદાહરણ છે કે એક સમયે અહીંયા પણ હિન્દુ ધર્મને અપનાવવામાં આવતો હતો. એવું પણ માનવામાં આવે છે કે પહેલી સદીમાં કૌંડિન્ય બ્રાહ્મણે હિન્દ ચીનમાં એક હિન્દુ રાજ્યની સ્થાપના કરી હતી અને તેમના નામ પરથી જ આ રાજ્યનું નામ કંબોડિયા રાખવામાં આવ્યું હતું. કંબોડિયામાં માનવામાં આવતી પ્રાચીન દંતકથાઓ અનુસાર આ ઉપનિવેશની નીવ આર્ય દેશના રાજા કંબુ સ્વયંભૂએ નાખી હતી, જે એક બહુ મોટા શિવભક્ત હતા. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે પ્રાચીન કાળમાં સનાતન ધર્મ કેટલા વિશાળ પ્રમાણમાં ફેલાયેલો હતો. હવે જોવા જઈએ તો અત્યારના સમયમાં આપણો ધર્મ ભારત વર્ષમાં જ વધારે કેન્દ્રિત છે, એટલા માટે જ આપણને આપણા આસપાસની દંતકથાઓ જ વધારે જાણવા મળે છે. સાચું તો એ છે કે પૌરાણિક સમયમાં જંબુદ્વીપના ખંડિત થવાના કારણે નવા નવા દેશ બનતા ગયા, જેના કારણે ભારત દેશનું ક્ષેત્રફળ ઘણું નાનું થઈ ગયું. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.